સાબરકાંઠાના કથાના બહાને લાખો રૂપિયા ઉઘરાવી છેતરપિંડી, 15થી વધુ ગામના ભક્તો ભોગ બન્યા. સાબરકાંઠા જિલ્લામાં એક મોટી છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. શ્રદ્ધાળુઓને હરિદ્વાર ખાતે કથા કરાવવાના બહાને લાખો રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. આ છેતરપિંડીનો મુખ્ય ભોગ ઈડર તાલુકાના દરામલી ગામ બન્યું છે, જ્યાંના અંદાજે 350 લોકો સાથે આ ફ્રોડ થયું છે. કથાના આયોજકો, જેમના નામ કિશન અને લાલાભાઈ હોવાનું જાણવા મળ્યું છે, તેમણે દરેક વ્યક્તિ પાસેથી રૂપિયા 3500 જેટલી રકમ ઉઘરાવી હતી. નક્કી કરેલી તારીખે કથા કે આયોજન શરૂ ન થતાં અને આયોજકોનો સંપર્ક ન થતાં લોકોને છેતરાયા હોવાનો ખ્યાલ આવ્યો હતો. આ છેતરપિંડી માત્ર દરામલી ગામ પૂરતી સીમિત નથી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ઠગ ટોળકીએ સાબરકાંઠા, બનાસકાંઠા અને અમદાવાદ જિલ્લાના 15થી વધુ અલગ અલગ ગામોના શ્રદ્ધાળુઓને નિશાન બનાવ્યા હતા. ધાર્મિક આયોજનના નામે ગામડે ગામડે ફરીને તેમને મોટી સંખ્યામાં ભક્તો પાસેથી નાણાં ઉઘરાવ્યા હતા, જેના કારણે છેતરાયેલા લોકોની કુલ સંખ્યા અને છેતરપિંડીની રકમ ઘણી મોટી હોવાની શક્યતા છે. આયોજકો કિશન અને લાલાભાઈએ વિશ્વાસપાત્ર વાતાવરણ ઊભું કરીને લોકોને સરળતાથી ભોળવી દીધા હતા અને આ છેતરપિંડીની હદ અને વ્યાપ જોતા આ માત્ર બે વ્યક્તિઓનું નહીં પણ એક આખી ટોળકીનું કામ હોવાનું અનુમાન છે, જેમને વ્યવસ્થિત રીતે આ કૌભાંડ આચર્યું હતું. સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થતાં જ મુખ્ય આરોપી આયોજકો કિશન અને લાલાભાઈ બંને ફરાર થઈ ગયા છે. દરામલી ગામના ભોગ બનેલા લોકો દ્વારા તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તમામ વિગતો સાથે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તુરંત કાર્યવાહી હાથ ધરી છે. જુદા જુદા જિલ્લાના શ્રદ્ધાળુઓને નિશાન બનાવવામાં આવ્યા હોવાથી પોલીસે ફરાર આયોજકોને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.
Ramanbhai નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. 3500 રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, 7 દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ. તો અમે 3500 રૂપિયા આપેલા. 1 તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે 11 વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ, અમે એમને પકડી લાવશું.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અમારી બસ આજે 11 વાગે હરિદ્વાર જવા ઉપડવાની હતી, તો આવી નથી હજી. એના લીધે અમે અહીંયા વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ છે કે અમારી જોડે ફ્રોડ થયું છે એમ.